સતપ્રેરણા ટ્રસ્ટ અને શ્રીજી ફાઉન્ડેશનની અનોખી પહેલ. અખાત્રીજ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં ચાર હજાર લિટર કેસુડાના શરબતનું વિતરણ કરવામાં આવ્યું.
હું જયશ્રીબેન પટેલ, બરોડા કાર્યકર્તા છું. અહીંયા શ્રીજી ફાઉન્ડેશન, શ્રીલા ગૌધામ અને સતપ્રેરણા ટ્રસ્ટ આના સંયુક્ત ઉપક્રમે અમે બરોડામાં દસ જગ્યાએ આજે અમારું શરબત કેન્દ્ર છે. બ્રહ્મવૃક્ષ કેસુડો એક એક પલાસ એક શરબતનું નામ છે. એ એક શરબત, ગુલાબનો શરબત, શેરડીનો રસ, કેરીનો રસ, વડાપાવ એવું બધું મેં આખા બરોડામાં આજે કરેલું છે. દસ જગ્યાએ કેન્દ્ર છે. Gotri, Sama, Sujan circle, Gorwa, new V I P road, એવી રીતે દસ જગ્યા પર છે. અને આ લગભગ અમે પાંચ હજાર લીટર શરબત વેચ્યો છે, સાતસો લીટર છાશ વેચી છે અને બહુ આનંદ અનુભવ કરેલો છે. અને સમગ્ર જિલ્લા અને વડોદરા શહેરમાં મધ્યમ વર્ગના લોકો હોય એમને અમે લોકોએ ઘર દીઠ બે બે શરબતની બોટલો આપી છે, જેથી કરીને એમ લોકોને આખા મહિના સુધી શરબત ચાલે અને લૂ અને ગરમીનો અસર ના થાય એમના ઉપર. અને આ સેવા અમારી માર્ચ મહિનાથી સ્ટાર્ટ કરી છે, એ જુલાઈ સુધી ચાલશે. અને છેલ્લા અઢાર વર્ષથી આ સેવા અવિરતપણે ચાલે છે. પહેલાં પાંચ માણસ હતા, હવે અઢીસો ત્રણસો માણસ થઈ ગયા છે. અને આજે ભારત વર્ષમાં લગભગ ત્રણસોથી ચારસો કેન્દ્ર છે. અને એક ખાસિયત છે સ્વયંસેવકોની કે જે અમે પીવડાવીએ છીએ એમાંથી એ કશું બી ગ્રહણ નથી કરતા. એ લોકોના સ્વયંના ખર્ચે એ લોકો પાણી, શરબત પોતે પીવે છે, કારણ કે અખાત્રીજ એ મોટો દાનનો પર્વ હોય છે. દાનનું કશું પીવાય ના, એટલે ખાલી સેવા કરવી અમારો પરમધર્મ છે. જય હિન્દ, જય ભારત.